ખાંભા તાલુકાના ડેડાણ નજીક આવેલ નવા માલકનેશ ગામે ધારી પ્રાંતના અધ્યક્ષ સ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના પડતી વિવિધ મુશ્કેલીઓ વિશે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. જે પ્રશ્નના ઉત્તરમાં લગત તંત્રના વિભાગને પ્રાંત દ્વારા તાત્કાલિક સૂચનાઓ આપીને પ્રશ્નનો ઉકેલ લાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારે નવા માલકનેશ ગામના વિવિધ પ્રશ્નો જેવા કે આંગણવાડી બિલ્ડિંગ, રસ્તાઓ, પીજીવીસીએલની બાબતો અને ગામમાં પડતી અનેક મુશ્કેલીઓ બાબતે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ગામમાં પડતીની મુશ્કેલી બાબતને લઈને પ્રાંત દ્વારા બને એટલું વહેલું સમસ્યાનો અંત લાવવાનું નક્કી કર્યું હતું. આ રાત્રિ સભામાં વહીવટી તંત્રના તમામ અધિકારીઓ તેમજ કર્મચારી સહિત ગ્રામજનોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો અને મોડી રાતના આ કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સંજય વાળા, ધારી.
હું મામલતદાર ખાંભા આજરોજ નવા માલકનેશ ગામે માન્ય પ્રાંત સાહેબ ધારીના અધ્યક્ષસ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલ. આ રાત્રિ સભાની અંદર લગભગ સોથી દોઢસો વ્યક્તિઓ હાજર રહેલ અને તમામ ખાતાના અધિકારી કર્મચારીઓ હાજર રહેલ. આજની રાત્રિ સભામાં વધુમાં વધુ તમામ ખાતાને લગતા જે પ્રશ્નો રજૂ થયેલી છે, આ પ્રશ્નોનો તાત્કાલિક નિકાલ થાય એ માટે અત્રેથી ગ્રામજનોને ખાતરી આપવામાં આવેલ છે અને સંબંધિત ખાતા દ્વારા આનું તાત્કાલિક નિરાકરણ લાવી અને લોકોના તમામ પ્રશ્નોનો ઉકેલ થાય એ માટેના તમામ અધિકારીઓએ સારા પ્રયત્ન કરેલ છે અને ગામ લોકો તરફથી પણ બહુ સરસ રીતે પ્રશ્નો રજૂ કરેલા છે અને આ તમામ પ્રશ્નોનો નિકાલ થાય એવો ઉમદા હેતુ રાજ્ય સરકારશ્રીનો છે.